જો આપણે આજ આયા હે કારામડી લકીરાજ બાપુને જીરું કાઢવા, અને આજે આપણે જીરામાં શ્રી ગણેશાઈ કર્યું છે. હવે આગળ તમને બતાવું જીરું કેવું નીકળે છે, કેવું છે અને કેટલું થાય એ તમને બતાવીશ, અને કેવું ચોખ્ખું નીકળે એ બતાવીશ તમને. જો આપણે 50% જીરું કાઢી નાખ્યું છે. હવે તમને બતાવું જીરું કેવું ચોખ્ખું નીકળે છે. આ જુઓ તમે જીરું એટલું ક્લિયર જીરું નીકળે છે, અને ડાયરેક્ટ જ કોથરા ભરી લેવાના. આ ડાયરેક્ટ જ ત્યાં આપણે કોથરા ભરી અને એને ડાયરેક્ટ મોકલાવવું છે ગોંડલ. સીધું જ ભરાવીને એટલે કાઢી અને સીધું જ ગોંડલ ભરાવવાના છે. આ તમે જુઓ કોથળીઓ ભરાઈ છે, ડાયરેક્ટ ડાયરેક્ટ નીકળી જાહે એટલે ડાયરેક્ટ ગોંડલ. આ જુઓ કોથરા ભરાઈ. લકીરાજ બાપુ જો છોકરાઓને તગડે છે, અને કેટલા માણસો પાથરા દે છે, ત્રણ જણા પાથરા દે છે, એક જણો ઓરે છે. અને આ તમે જુઓ લકીરાજ બાપુની વાડીનો આજુબાજુનો વ્યૂ, જો આ પવન ચક્કી.
જો આપણે આજ મનોજભાઈની વાડીએ જીરું કાઢવા આવ્યા હઈ. તમને બતાવું જીરું કેવું નીકળે છે, શું છે. કાલ આપણે લકીરાજનું જીરું કાઢ્યું હતું, આજ મનોજભાઈની વાડીએ આવ્યા હઈ. બતાવું તમને મનોજભાઈનું જીરું કેવું છે. તો છોડવે તો આવા દાણા છે, જો આવા, એટલે જીરું નરવું જ છે. હવે કેવું નીકળે એ તમને બતાવું. 10 RPM ઉપર ટ્રેક્ટર હાલે છે. જો આ છે મનોજભાઈનું જીરું, જો આવું નીકળે છે, ડાયરેક્ટ ટેલરમાં નાખે છે.
જો આ જીરું આપણે કાઢવા આવ્યા છે ગુસ્સાભાઈ રાઠોડનું કાલાંબડી. આ કળભાઈ અને એ ચાલુ કર્યું છે આપણે. જો જીરું કેવું નીકળે તમને બતાવું. જો આ છે જીરું, આટલું ચોખ્ખું જીરું નીકળે છે આટલું. આ જો આનો દાણો. એ બાજુમાં આપણે સુખાભાઈનું કાઢ્યું, સુખાભાઈનું કાઢી અને પછી આપણે ગુસ્સાભાઈનું કાઢવા આવ્યા છે. હવે અહીંથી કાઢીને આપણે જવાનું છે લાલુભાઈ ત્યાં, લાલુભાઈ જાડેજાનું જીરું કાઢવા. અને જીરું તમને બતાવું કેવું નીકળે છે. આ છે જીરું, આટલું ક્લિયર જીરું નીકળે. જો આ તમે ઢગલો, જો આ છે જીરું, આટલું ચોખ્ખું જીરું આવે.
જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં મળી, ત્યાં લગીન રામે રામ.